ગુજરાતમાં આ વખતે કમોસમી વરસાદની વચ્ચે ભૂપેન્દ્ર પટેલ તેમની સરકારના પ્રધાનોને ખેડૂતોની માવઠાથી થયેલા નુકસાન અંદાજ મેળવવા વિવિધ જિલ્લામાં મોકલ્યા હતા. જેના ભાગરૂપે વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજાએ સવારે ગીર સોમનાથ વિવિધ ગ્રામ્ય વિસ્તારના ખેતરોની મુલાકાત લઈ ખેતી ક્ષેત્રે માવઠાથી થયેલા નુકસાન અંગેનો વિચાર મેળવ્યો હતો. અર્જુનભાઈ મોઢવાડિયા અને પ્રદ્યુમન વાજાએ ગીર સોમનાથ જિલ્લાના વિવિધ તાલુકાના ખેતરમાં જઈને ખેડૂતોની માવઠાથી થયેલા નુકસાન પ્રાથમિક અંદાજ મેળવ્યો હતો. ગીર સોમનાથ જિલ્લામાં આ વર્ષે 90,830 હેક્ટર વિસ્તારમાં મગફળી, 27,764 હેક્ટરમાં સોયાબીન, 11,365 હેક્ટરમાં કપાસ અને 5,807 હેક્ટરમાં તુવેરનું વાવેતર કરવામાં આવ્યું છે. કૃષિ બાગાયત એક વાર્ષિક પાક 2 હેક્ટરથી વધુ જમીન ધરાવતો ખેડૂત વરસાદ આધારિત વિસ્તાર ઊંચાઈ સિંચાઈવાળા વિસ્તાર સર્વે કરવાની જોગવાઈ જમીન તથા અન્ય નુકસાન માટે સહાય કાદવ રેતી દૂર કરવા ડિસિલ્ટિંગ ભૂસ્ખલન નદી માર્ગ ફેરફાર વગેરેના કારણે જમીન નુકસાન સેટેલાઇટ ઇમેજરીના આધારે અસરગ્રસ્ત વિસ્તાર અંગે માહિતી રજૂ કરવામાં આવી હતી. આવી વરસાદની લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.